જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં તો છો? તો ફરીથી સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં.
આજ બ્લોગ નથી બનાવવા, ચેલેન્જિંગ વિડીયો બનાવવા છે.
શેનો ચેલેન્જ બનાવવો છે?
આજ પાણીપુરી ચેલેન્જ વિડીયો બનાવી એનો.
હાલો તો પાણીપુરી ચેલેન્જ બનાવી. હાલો તો હું વસ્તુ લઈ આવું, પછી આપણે પાણીપુરી ચેલેન્જ બનાવવાના છે. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો મિત્રો, તો આપણે બધી પાણીપુરીની વસ્તુ લઈને આવી ગયા છે, તો ફટાફટ મળવી પાણીપુરી બનાવવા. જો આ પણ તૈયાર થઈ ગઈ છે, બટેટા બાફી નાખ્યા છે.
બટેટા બાફી નાખ્યા છે, જુઓ મને.
જો મિત્રો, તો આપણે પાણીપુરી થઈ ગઈ છે તૈયાર ને ટાઈમ જો સેટ કરી દીધો છે, 2 મિનિટ છે. તો જો ટાઈમ સ્ટાર્ટ કરી દેવી છે. જો તારો ટાઈમ થઈ ગયો છે સ્ટાર્ટ, કરી દે શરૂ. લે જલ્દી ઉતાવળ રાખ.
ઘણો શું ને?
હા, એ તો આમાં ગણાય જાય છે ને.
તો બિચારી દીકરી તું નાની નાની ગોતી ગોતીને ખાવા.
ભલે ભલે, વાંધો નહીં, આપણે જીતવાનું તો આપણે જ છે. હાલે 1 મિનિટ ને 15-14 સેકન્ડ છે.
હજી એક મિનિટ નહીં થઈ.
નહીં, 1 મિનિટ, એક બસ 1 મિનિટ વધાય છે. લે જલ્દી, ટાઈમ પૂરો થવા આવ્યો છે, 50 મિનિટ જ છે.
થાળી ખાલી થઈ જાય કેતા નહીં.
થાળી નહીં ખાલી થઈ, તારું મોઢું ભરાવા મળ્યું એમ કે હવે. નાની નાની ગોતીને લેવો સાઈ.
હમ.
10 મિનિટ 10 સેકન્ડ જ વધી છે. હા, 4, 3, 2, 1, પૂરું. હાલો,
એ તમને જીતવા દેવા થા કે નહીં એટલે નકર હું થાળી બધી ખાઈ જાઉં.
હવે તો આપણે જોવી કેટલી ખાધી છે ને હવે આપણો વારો છે તો કોણ જીતે છે. વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વ્લોગમાં નહીં પણ ચેલેન્જિંગમાં.
જો એનો વારો છે મિત્રો, તો આપણે ટાઈમ કરી દીધો છે સ્ટાર્ટ. જોઈએ કો છો.
બે ત્રણ ભરાવું
53 સેકન્ડ રહી છે, 52, 50, ઉતાવળ રાખજો.
અરે હું જ જીતવાનો છું.
એકાદી પૂરી ઓછી ખાજો, મને જીતવા દેજો. હો ને?
હા, તું જીતી જજે.
હા બસ. જો મિત્રો 25 સેકન્ડ, 20, 17, 10 સેકન્ડ રહે હો, 3 સેકન્ડ. ન થઈ પૂરી, જો પૂરું થઈ ગયું.
તો આપણે કેટલી ખાધી તો ગણી તો નહીં છે, વીડિયો જોઈને ગણીશું અને તમે પણ કહેજો કોણ જીતું છે, કમેન્ટમાં જરૂર કહેજો. મિત્રો, તો આપણો આ ચેલેન્જ તો ડ્રોમાં ગયો છે, કેમ કે બે નવ નવ પાણીપુરી ખાધી છે. તો આગલો ચેલેન્જ તમારે શેના ઉપર જોઈએ છે કમેન્ટમાં કહેજો. અને હવે મળશું કાલે એક નવા વ્લોગમાં. તો આજનો આ ચેલેન્જ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામને.
બાય બાય મિત્રો.